બતાવી ગયો ગામમાં ને ગામમાં આટલા માણસો ભેગા છે. સુમિતભાઈ,
પરમદાડે ચાલ ગયેલો એટલે પરમદાડનું બધું ચાલ્યા. એટલી સાસ દૂધ કરતા તો સાસ મોટી જાય. દૂધ કરતા તો સાસ મોટી.
દૂધ લેવા આવે તેને બી શાંતિથી આપણે કહેવાનું. એ લોકો એટલે બિચારા ચીટકી ના જાતે ડેરીમાંથી આવે તો કાલે સાંજે એવું કઈ તકલીફ થઈ એ લોકો એવું સુમનભાઈ મને વાત કરે. એ વસ્તુ આપણે નહીં લાવવા લઈ જવાના આપણે તકલીફ નહીં.
વલસાડ જિલ્લાના પારડી તાલુકાના પરવાસા ગામે આવેલી દૂધ મંડળીમાં દૂધના પોષણક્ષમ ભાવ ન મળતા હોવાથી અને ઓછા ફેટ આવવાની ફરિયાદો ઉઠી હતી. આ અંગે અનેક વખત પશુપાલકોએ દૂધ મંડળીના સંચાલક કમિટીને પણ રજૂઆત કરી હતી. તેમ છતાં હજુ સુધી સમસ્યાનું સમાધાન નહીં થતાં આખરે પશુપાલકોએ દૂધ મંડળીની સામે જ હલ્લાબોલ કર્યો હતો. આ સમસ્યા સાંભળવા દૂધ મંડળીના સંચાલકોએ પશુપાલકોને બોલાવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં પશુપાલકો દૂધ મંડળીએ પહોંચ્યા હતા, પરંતુ મંડળીની કમિટીના કોઈ સભ્યો નહીં આવતા આખરે પશુપાલકો રોષે ભરાયા હતા. આ સાથે જ પશુપાલકોએ દૂધના કેન મંડળીની સામે જ ઢોળી દઈ ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો. ઉપરાંત પશુપાલકોએ દૂધ કમિટી સમક્ષ રોષ વ્યક્ત કરી દૂધના વધુ ફેટ અને પોષણક્ષમ ભાવ મળે તેવી માંગ કરી હતી.
અમારે ત્રણ ફેટ આવે. આજે કેટલા વર્ષોથી દૂધ ભરીએ ને વજનમાં બી ઓછું આવે. આ મશીન બનાવી લાવ્યા પછી બી વજન ઓછું આવ્યું. ને મારા પતિદેવ બોલે તો એમને કહે કે બોલવા વાળા ઉપર જતા રહ્યા છે, તમે બી ઉપર જાઓ એમ. ફેટ વધવા જોઈએ, કિંમત આવવી જોઈએ.
વજનમાં બી ફસાવી આ દૂધના માટે જ, દૂધનો જ વિરોધ છે, બીજું કંઈ નહીં. અમે મહેનત કરીને કરીએ, આ ઘાસ લાવવા, ઘાસ કાચી કાચી કાપીને લાવીને અમે લોકો કરીએ. એ બે લીટર દૂધ ન નીકળે તો ફાયદો શું અમને? પૈસા. હા, એટલે અમારાથી તો આ જ નિયમ અમે આપીએ કે અમને આ લોકો નથી જોતા, બસ.